मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई। मैंने पायल है छनकाई, अब तो आजा तू हर जाई। मेरी सांसों में तू है बसा, ओ सजना आ जाना अब तरसा, ओ सजना आ जाना अब तरसा।
નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતો એવો નાસ્તો બનાવીશું. જો તમે આ નાસ્તો એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવાનું મન થશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. હલકી ફુલકી ભૂખ માટે અને બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ જ ન ભૂલતા. સાથે તમારું નામ અને ક્યાંથી જુઓ છો તે ખાસ બતાવજો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક બાઉલ લેશું, તેની અંદર આપણે 1 કપ ચણાનો લોટ એડ કરીશું, 1 કપ સૂજી, 1 કપ દહીં. દહીં તમે તાજી જ લેજો. હવે જે કપથી સૂજી લીધેલ હતી તે જ કપથી 1 કપ પાણી નાખી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી ફરીથી 1 કપ પાણી નાખી સારી રીતે મિક્સ કરી લેશું. આવી રીતના બેટર હોવું જોઈએ. હવે તૈયાર કરેલ બેટરમાં થોડા લીલા મરચાં, અડધી ચમચી જીરું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ. જો તમે બાળકો માટે બનાવી રહ્યા છો તો ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો. અને સાથે જ અડધી ચમચી મરી પાવડર, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, ચટપટું ટેસ્ટ આવે તેના માટે 1 ચમચી ચાટ મસાલા પાવડર, તેની જગ્યાએ આમચૂર અથવા તો લીંબુનો રસ નાખી શકો છો. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી કશ્મીરી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી ધાણા પાવડર, થોડા લીલા ધાણા પણ તમે નાખી શકો છો.
હવે જે ખાસ વસ્તુ નાખવાના છીએ તે છે ડુંગળી. ડુંગળીને મેં લાંબી સ્લાઇસમાં કટ કરી લીધેલ છે અને 2 નંગ જેટલી ડુંગળી છે. સાથે જ એક બટેટાને બાફીને અને છીણીને લીધેલ છે, તો બંનેનું ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે બધી જ સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતના મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, બટેટા અને ડુંગળી નાખવાથી બેટર એકદમ જાડું થઈ ગયું છે. તો બસ એવું જ બેટર તૈયાર કરવાનું છે. હવે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી ફરીથી મિક્સ કરી લઈશું. હવે એક અલગ બાઉલમાં થોડું બેટર કાઢી લઈશું. હવે જે અલગ બાઉલમાં બેટર કાઢી રાખ્યું હતું તેમાં ચપટી ઈનો સોડા નાખી મિક્સ કરી લઈશું. તો એકસાથે આખા બેટરમાં ઈનો સોડા નથી નાખવાનું, થોડો બેટર અલગ બાઉલમાં કાઢી ઈનો સોડા નાખીશું. હવે નાસ્તો બનાવવા માટે એક પેનમાં થોડું તેલ ગરમ કરીશું. તવાનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ એડ કરીશું, થોડું જીરું, થોડી રાઈ, મીઠા લીમડાના પાન અને થોડા સફેદ તલ નાખી હવે જે બેટર બનાવી રાખ્યું હતું તે નાખી પાથરી લેશું ને ઢાંકણ ઢાંકી 3થી 4 મિનિટ પાકવા દેશું અને મીડિયમ ફ્લેમ પર તેને રાખવાનું છે. 3 મિનિટ થઈ ગઈ છે એટલે 3 મિનિટ પછી આપણે જોઈ લઈશું. હવે ઉપરની સાઈડ પર તેલ લગાવી પલટાવી દઈશું. તેને પણ 3થી 4 મિનિટ પકાવી લઈશું. આ નાસ્તામાં જે ડુંગળી અને બાફેલા બટેટા નાખ્યા છે તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો બસ બંને સાઈડ ગોલ્ડન ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી વધેલા બેટરનું નાસ્તો બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ હેલ્ધી નાસ્તો એકવાર જરૂર બનાવજો. સવારની ભાગદોડમાં અને ઝટપટ બની જતો એવો નાસ્તો બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી જરૂર બતાવજો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ઓકે, તો ફરી મળીએ આવી જ એક નવી રેસીપી સાથે. Thank you.